પોરબંદરમાં ગઈ રાત્રે ભારે વરસાદ પડવાથી પોરબંદરના અનેક વિસ્તારોમાં, ખાસ કરીને પોરબંદરનો છાયા વિસ્તાર છે, નરસંગ ટેકરી વિસ્તાર છે, રાજીવનગર એરિયા, ઘાસગોડાઉનની આસપાસનો એરિયા, ખાપટ વિસ્તાર, રોકડિયા હનુમાનની પાછળનો ભાગ, છાયા અને બોખીરા વિસ્તારની અંદર ભારે પાણી ભરાયા છે અને હજી પણ લોકોના ઘરમાં પાણી અત્યારે પણ છે. એવી આશા હતી કે આજ સાંજ સુધીમાં કદાચ પાણી ઓછા થઈ જાય, પરંતુ જે રીતે વરસાદ ચાલુ રહ્યો એને કારણે હજી પણ લેવલ બહુ વધારે ઘટ્યા નથી. એ દરમિયાન અમે સ્થાનિક વહીવટીતંત્ર અને અહીંયાની નગરપાલિકા છે એમના સહયોગથી જે જગ્યાએ બ્લોકેજ હતા એ બ્લોકેજ દૂર કરીને પાણી બહાર કાઢવાની વ્યવસ્થા કરી છે. દિવસ દરમિયાન મેં આજે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની સાથે વાત કરી છે. એ ઉપરાંત અમારા સાંસદ અને કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા સાથે પણ વાત કરેલી છે અને એમની સ્થિતિનો બધી પરિસ્થિતિથી વાકેફ કરેલા છે. એ ઉપરાંત રાજ્યના ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ અને રાજ્યના જળસંપત્તિ વિભાગના મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાથે પણ વાત કરી છે. બધે મહાનુભાવોએ પોરબંદરની પ્રજાની પડખે ઊભા રહેવાની ખાતરી આપી છે. એ ઉપરાંત પોરબંદરમાંથી જે વોટર લોગિંગ થયેલું છે એને દૂર કરવા માટે અહીંયા જળસંપત્તિ વિભાગમાંથી મોટા પમ્પિંગ મશીનરી અહીંયા આવી રહી છે અને હું માનું છું ત્યાં સુધી મોડી રાત્રે અથવા સવાર સુધીમાં એ પહોંચી જશે. એ પછી વોટર ડીવોટરિંગ કરવાનું કામ પણ શરૂ થઈ શકશે. વીજ સપ્લાય રિસ્ટોર કરવા માટે થઈ અને એડિશનલ ચીફ એન્જિનિયર કક્ષાના અધિકારી અને આખી ટીમ અહીંયા મોડી રાત સુધીમાં આવી જવાની છે. એ અધિકારીઓ અહીંયા વધારાની મદદ આપીને અહીંયા ઝડપથી વીજ પુરવઠો પુનઃસ્થાપિત થાય એ માટેની કામગીરી પણ અહીંયા ટૂંક સમયમાં શરૂ કરીશું. અને પોરબંદરની અંદર જે વિસ્થાપિત મિત્રો, વિસ્થાપિત પરિવારો છે એના માટે અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ પણ અહીંયા લોકોની વચ્ચે જઈ અને દૂધ અને બીજી જે ચીજવસ્તુઓ જરૂરી હતી એ ઘરે ઘરે જઈને સપ્લાય કરેલી છે. એ ઉપરાંત અહીંયાનો Pioneer Club, Red Cross Society અને સ્વૈચ્છિક સંસ્થાઓ એ બધાએ સાથે મળીને લગભગ 12,000 જેટલા ફૂડ પેકેટો કલેક્ટરની સૂચના મુજબ તૈયાર કરેલા છે અને એ પણ ઘરે ઘરે જઈને અને જે વિસ્થાપિતો જે જગ્યાએ આશરો આપવામાં આવ્યો છે ત્યાં જઈને અમે બધા એમને મદદ પહોંચાડવાના છે. ઝડપથી વીજળી પુનઃસ્થાપિત થાય અને લોકોનું જનજીવન સામાન્ય થાય એ માટે અમે પૂરો